टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે એક ફિલ્મી હસ્તી વિશે વાત કરીશું. તેમણે પોતાના ભજનોથી કરોડો હિન્દુઓના દિલોમાં સનાતન ધર્મની જ્યોતિ પ્રગટાવી હતી. તેમના દ્વારા રચાયેલું ભક્તિમય સંગીત ઘરોથી લઈને મંદિરો સુધી દરેક જગ્યાએ ગુંજતું હતું. આ જ વાત કેટલાક કટ્ટર લોકોને ખટકી. આ કટ્ટર લોકોએ આ ફિલ્મી હસ્તીની ગોળી મારીને હત્યા કરી દીધી. આ સમગ્ર હત્યાકાંડ વિશે અમે તમને વિગતે વાત કરીશું. કેટલીક ઘટનાઓ દેશને વિચાર કરવા માટે મજબૂર કરે છે. ફિલ્મ અને સંગીત નિર્માતા ગુલશન કુમારની હત્યા આવી જ એક ઘટના છે. ગુલશન કુમારની સાથે વિશ્વાસઘાત થયો હતો. તેમણે અનેક વ્યક્તિઓની કરિયર બનાવી હતી, પરંતુ એમાંથી એક વ્યક્તિ તેમના મોતનું કારણ બન્યો. આ કેસમાં મુખ્ય વિલન અંડરવર્લ્ડ ડોન અબુ સાલેમ હતો. ગુલશન કુમારની આ મર્ડર કહાનીની શરૂઆત નવી દિલ્હીથી જ કરવી પડે. ઓગણીસો એકાવનની પાંચમી મેના દિવસે તેમનો જન્મ થયો હતો. દિલ્હીમાં તેમના પિતાની જ્યુસની એક દુકાન હતી. બાળપણમાં ગુલશન કુમાર ત્યાં કામ કરતા હતા, જેના પછી તેમના પિતાએ મોટી દુકાન લઈને કેસેટ વેચવાનું શરૂ કર્યું. હવે ગુલશન કુમારને આઈડિયા આવ્યો કે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં જઈને કેસેટ તૈયાર કરવી જોઈએ. તેમને સંગીતમાં રસ પડ્યો હતો. તેમણે નોઈડામાં એક નાનો સ્ટુડિયો બનાવ્યો. અહીંથી તેમણે કેસેટના બિઝનેસની શરૂઆત કરી હતી. તેમણે ધાર્મિક ગીતોથી જ શરૂઆત કરી. તેઓ ઓછા જાણીતા ગાયકોના અવાજોમાં ભજનો રેકોર્ડ કરતા હતા. એ પછી એની કેસેટને ખૂબ જ ઓછા ભાવે વેચતા હતા. ધીરે ધીરે આ કેસેટ્સ ખૂબ વેચાવા લાગી. આ ગાયકોનો અવાજ લોકોને ગમવા લાગ્યો. ગુલશન કુમાર બીજી મ્યુઝિક કંપનીઓ કરતાં ખૂબ જ ઓછા ખર્ચે કેસેટ વેચતા હોવાના કારણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ આવી ગઈ હતી. ગુલશન કુમારે ધીરે ધીરે બીજા ગીતો પણ અજમાવ્યા હતા. તેમની કેસેટ માટે ગીતો ગાનારા કેટલાક ગાયકોનો અવાજ લોકોને ગમવા લાગ્યો.
આવા ગાયકોમાં અનુરાધા પૌડવાલ, સોનુ નિગમ અને કુમાર શાનુ પણ સામેલ છે. ગુલશન કુમાર મોટા ભાગે નવા કલાકારો અને મ્યુઝિક ડિરેક્ટર્સને જ તક આપતા હતા. આવા મ્યુઝિક ડિરેક્ટર્સમાં નદીમ શ્રવણ પણ સામેલ હતા. તમને કદાચ ખ્યાલ હશે કે નદીમ અને શ્રવણ બે અલગ અલગ વ્યક્તિઓ છે. તેમની જોડી કમાલની હતી. સંગીતની દુનિયામાં ગુલશન કુમારનું નામ થવા લાગ્યું. મુંબઈમાં પણ તેમણે પગ જમાવ્યો. ઓગણીસો ત્ર્યાસીમાં તેમણે મુંબઈમાં પોતાના કેસેટ બિઝનેસને ટી સિરીઝનું નામ આપ્યું હતું, જેમાં ટીનો અર્થ ત્રિશૂલ થતો હતો. તેમણે ફિલ્મી ગીતોના રાઇટ્સ મેળવવાનું શરૂ કર્યું. ઓગણીસો સત્તાણું સુધીમાં હિન્દી ફિલ્મના સંગીતની દુનિયામાં ગુલશન કુમારનો દબદબો બનવા લાગ્યો. એ સમયે મુંબઈમાં અંધેરીમાં મહાદેવના મંદિરનું રિનોવેશન પણ કરાવ્યું હતું. તેઓ આ મંદિરમાં દર્શન માટે જતા હતા. સંગીતની દુનિયામાં દબદબો બનાવ્યા બાદ તેમણે ફિલ્મો પ્રોડ્યુસ કરવાનું શરૂ કર્યું. ઓગણીસો નેવુંમાં તેમણે ફિલ્મ આશિકીને પ્રોડ્યુસ કરી હતી. આ ફિલ્મ ખૂબ જ હિટ રહી હતી. આ ફિલ્મના સોંગ્સ ખૂબ જ લોકપ્રિય થયા હતા. ગુલશન કુમારે આ ફિલ્મ માટે ખૂબ જ પબ્લિસિટી કરી હતી. ચારે બાજુ આ ફિલ્મનું પોસ્ટર જોવા મળતું હતું. આ પોસ્ટરમાં બે મ્યુઝિક ડિરેક્ટર્સના નામ પણ જોવા મળતા હતા. આ મ્યુઝિક ડિરેક્ટર્સ હતા નદીમ અખ્તર સૈફી અને શ્રવણ કુમાર રાઠોડ. આ ફિલ્મ સુપરહિટ થવાના કારણે ગુલશન કુમારને ખૂબ જ પ્રોફિટ થયો હતો. આ ફિલ્મ નદીમ શ્રવણને પણ ફળી હતી. તેમણે વધુ ફિલ્મ મળવા લાગી. એ સમયે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અંડરવર્લ્ડની પકડમાં આવી ગઈ હતી. દાઉદ ઇબ્રાહિમ, છોટા રાજન અને શકીલ જેવા ડોન દુબઈમાં બેઠા હતા, પરંતુ તેમના સાગરીતો મુંબઈમાં એક્ટિવ હતા. તેઓ દુબઈમાં બેસીને બોલિવૂડના લોકોને ધમકી આપતા હતા. તેઓ ફિલ્મ પ્રોડ્યુસર્સ અને કલાકારો પાસેથી પ્રોટેક્શન મની માંગતા હતા. પ્રોટેક્શન મની એટલે કે સીધી રીતે ખંડણી. દરેક ફિલ્મ કે સંગીત ડિરેક્ટર્સની કામ કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. ગુલશન કુમારની વાત કરીએ તો તેઓ હંમેશા નવા લોકોને તક આપવામાં માનતા હતા. તેઓ માનતા હતા કે એક વખત જેનું નામ થઈ ગયું હોય એવા લોકોને તો કામ મળતું જ રહે છે, નવા ચહેરાઓને કામ આપવું જરૂરી છે. જોકે નદીમ આ વાત સમજવા તૈયાર નહોતો. એક સમયે નદીમને પણ ગુલશન કુમારે જ તક આપી હતી. ગુલશન કુમારે તેને તક આપી, જેના બાદ બોલિવૂડમાં તે જાણીતો થયો. બીજા લોકો તેને કામ આપવા લાગ્યા, એટલે કે તેના માટે બધી જ જગ્યાએ સ્થિતિ સારી હતી. જોકે નદીમના મનમાં હવે ગુલશન કુમાર પ્રત્યે નફરત થવા લાગી હતી. તેને લાગતું હતું કે ગુલશન કુમાર તેની કારકિર્દી હવે ખતમ કરી દેશે. એનું કારણ એ હતું કે ગુલશન કુમાર હવે તેને કામ આપતા નહોતા. વળી નદીમની સોબત પણ સારી નહોતી. કહેવામાં આવી રહ્યું છે કે અંડરવર્લ્ડના લોકોની સાથે તેની ઉઠક બેઠક હતી. દાઉદ ઇબ્રાહિમના નાના ભાઈ અનીસ ઇબ્રાહિમની સાથે તેની દોસ્તીની પણ ખૂબ ચર્ચા થતી હતી.
બીજા એક કારણને લઈને પણ નદીમ ગુલશન કુમારને દુશ્મન માનવા લાગ્યો હતો. આ કારણ નદીમનો આલ્બમ હતો, જેનું નામ હાય અજનબી હતું. આ આલ્બમમાં કુલ નવ સોંગ્સ હતા, જેમાંથી કેટલાક સોંગ્સ નદીમે જાતે ગાયા હતા. નદીમ ઈચ્છતો હતો કે ગુલશન કુમાર તેને સાથ આપે, જેના માટે તે ટી સિરીઝની ઓફિસમાં વારંવાર જતો હતો. તે ગુલશન કુમારને કહેવા લાગ્યો કે તમે તમારા બેનર હેઠળ મારા આલ્બમને રિલીઝ કરો, કેમ કે ટી સિરીઝ આલ્બમ રિલીઝ કરે એટલે એ હિટ થવાની શક્યતાઓ વધી જતી હતી. નદીમ કહેતો હતો કે તમે ઓછામાં ઓછું ઓડિયો રાઇટ્સ તો ખરીદો. જોકે ગુલશન કુમારની પોલિસી તો નવા લોકોની સાથે જ કામ કરવાની હતી. નદીમ તો એ સમજવા માટે તૈયાર જ નહોતો. તે ગુલશન કુમાર પર ખૂબ જ દબાણ કરતો હતો, એટલે ગુલશન કુમારે કહ્યું કે આ નવમાંથી હું માત્ર એક સોંગને લોન્ચ કરીશ. નદીમ તૈયાર થઈ ગયો. ઓગણીસો સત્તાણુંમાં આ સોંગને લોન્ચ કરવામાં આવ્યું, જે સુપર ફ્લોપ રહ્યું. આ નિષ્ફળતાથી નદીમનું મગજ ફરી ગયું, એ અકળાઈ ગયો. ગુસ્સામાં તે ગુલશન કુમારની ઓફિસમાં પહોંચ્યો. તે ફરિયાદ કરવા લાગ્યો કે તમે સારી રીતે પબ્લિસિટી નહોતી કરી, એટલે જ મારું સોંગ ન ચાલ્યું. ગુલશન કુમારે કહ્યું કે તું સારો મ્યુઝિક ડિરેક્ટર છે, પરંતુ તારો અવાજ સારો નથી. જો કે નદીમ એ સમજવા માટે તૈયાર જ નહોતો. એક થિયરી તો એવી પણ છે કે અંડરવર્લ્ડ એ ફિલ્મો દ્વારા માત્ર ને માત્ર સનાતન સંસ્કૃતિ પર પ્રહાર કરવા ઈચ્છતું હતું. જો કે ગુલશન કુમાર તો ભજનો દ્વારા હિન્દુ સંસ્કૃતિને પ્રમોટ કરતા હતા. આ જ કારણસર અંડરવર્લ્ડે નક્કી કર્યું કે ગુલશન કુમારને હવે ખતમ કરી દેવા જોઈએ, જેથી હિન્દુઓને ભજન સંભળાવનારા એક માણસ દુનિયામાંથી ઓછા થાય. એ સમયે હિન્દી ફિલ્મોની દુનિયામાં અંડરવર્લ્ડ ડોન અબુ સાલેમ દખલ કરવા લાગ્યો હતો. અબુ સાલેમે ગુલશન કુમારને પણ કોલ કરીને ધમકી આપી. દુનિયાને બતાવવામાં આવ્યું કે ગુલશન કુમાર ખૂબ કમાતા હતા, એટલે અંડરવર્લ્ડ તેમની પાસેથી ખંડણી ઉઘરાવવા ઈચ્છે છે. અંડરવર્લ્ડે આખરે ગુલશન કુમારની હત્યા કરાવી, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગુલશન કુમારે ભક્તિમય ગીતોથી પોતાની કરિયર શરૂ કરી હતી. બાદમાં તેઓ ફિલ્મી દુનિયામાં આવ્યા. તેમની પોતાની કહાનીનો એન્ડ ખૂબ જ કરુણ રહ્યો હતો. ગુલશન કુમારની ભક્તિ માત્ર ગીતો પૂરતી સીમિત નહોતી. તેઓ માતા વૈષ્ણો દેવીના મંદિરને પણ ખૂબ જ દાન આપતા હતા. તેઓ દેવીના ભક્ત હતા. આ બધી વાતોથી અંડરવર્લ્ડ વાકેફ હતું. અબુ સાલેમે ગુલશન કુમારને ધમકી આપી હતી. સાલેમે તેમને કહ્યું હતું કે તુમ ઇતના ચઢાવા ચઢાતે હો, કુછ હમે ભી ચઢાઓ.
એટલે કે સાલેમે પ્રોટેક્શન મની માંગી. તેમણે ગુલશન કુમાર પાસેથી દર મહિને પાંચ લાખ રૂપિયાની રકમ માંગી હતી. સ્વાભાવિક રીતે એ સમયે બોલિવૂડના પ્રોડ્યુસર્સ, ડિરેક્ટર્સ અને ટોચના કલાકારો જીવતા રહેવા માટે અંડરવર્લ્ડને રૂપિયા પહોંચાડતા હતા. સાલેમની ધમકી બાદ ગુલશન કુમારે તેમના ભાઈ કૃષ્ણકુમારની સાથે વાતચીત કરી હતી. કૃષ્ણકુમારે સલાહ આપી કે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરવી જોઈએ. જોકે ગુલશન કુમાર એના માટે તૈયાર નહોતા. તેઓ માનતા હતા કે પોલીસમાં જઈને ફરિયાદ કરીશું તો અંડરવર્લ્ડના લોકો ગુસ્સે થશે, એટલે તેઓ હુમલો કરી દેશે. એ સમયગાળામાં ગુલશન કુમારની પાસે એક સિક્યોરિટી ગાર્ડ રહેતો હતો, એટલે ગુલશન કુમારને લાગ્યું કે વાંધો નહીં આવે. તેમને નહોતી ખબર કે તેમના દુશ્મનો તો તેમને ખતમ કરવાના કાવતરા ઘડી રહ્યા છે. વળી તેમના દુશ્મનોનું લિસ્ટ ખાસું લાંબુ થતું જતું હતું. અબુ સાલેમ તેમને ધમકી આપતો હતો. હવે નદીમ પણ એક્ટિવ થઈ ગયો હતો. મ્યુઝિક ઇન્ડસ્ટ્રીના ટોચના લોકો ગુલશન કુમારથી નારાજ હતા, કેમ કે ગુલશન કુમારના કારણે તેમને બિઝનેસમાં નુકસાન થતું હતું, એટલે તેઓ પણ બદલો લેવા માટે તલપાપડ હતા. અનેક રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે એ સમયે નદીમ અને મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાંથી આવા લોકોએ એક કાવતરું ઘડ્યું. આ કાવતરાના ભાગરૂપે જ નદીમે દુબઈની એક શાનદાર હોટલમાં પાર્ટી આપવાનું નક્કી કર્યું હતું. આ પાર્ટીમાં એ સમયના બોલિવૂડના સ્ટાર્સ પણ આવ્યા હતા. એ સ્ટાર્સ અત્યારે અત્યારના સુપરસ્ટાર્સ ગણાય છે. આ પાર્ટીમાં મોટાભાગે એવા જ લોકો આવ્યા હતા કે જેમને ગુલશન કુમારની સામે વાંધો હતો. આ જ પાર્ટીમાં ડી કંપનીમાંથી દાઉદ ઇબ્રાહિમ, અનીસ ઇબ્રાહિમ અને અબુ સાલેમ પણ હાજર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. રિપોર્ટ્સ મુજબ આ પાર્ટીમાં બતાવવામાં આવ્યું કે આ તો બધો ધંધાનો ખેલ છે, ગુલશન કુમારના કારણે ધંધામાં નુકસાન થઈ રહ્યું છે, એટલે એનો બદલો લેવાની વાત છે. જોકે ગુલશન કુમારની હત્યા માટેનું એ ખરું કારણ નહોતું. આ લોકો ગુલશન કુમારની ભક્તિથી અકળાયા હતા. તો દાવો કરવામાં આવ્યો કે નદીમની પાર્ટી બાદ અનીસ ઇબ્રાહિમની ઓફિસમાં એક મિટિંગ થઈ, જ્યાં ગુલશન કુમારને ખલાસ કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું. એટલું જ નહીં, આ ગેંગ જે લોકોને પતાવી નાખવા માંગતી હતી એમના નામનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં સુભાષ ઘાઈ, રાજીવ રાય પણ સામેલ હતા. પ્લાનિંગ પ્રમાણે રાજીવ રાય પર હુમલો કરવામાં આવ્યો. આ હુમલાના કારણો જાણવા જેવા છે. રાજીવ રાય ત્રિદેવ, મોહરા અને ગુપ્ત જેવી ફિલ્મો માટે જાણીતા છે. ઓગણીસો સત્તાણુંમાં અબુ સાલેમની ગેંગના પાંચ હુમલાખોરોએ તેમના પર હુમલો કર્યો હતો. રાજીવ રાયના સારા નસીબે તેમનો બચાવ થયો હતો. હવે સવાલ એ છે કે શા માટે રાજીવને ટાર્ગેટ કરવામાં આવ્યા? રાજીવની ફિલ્મો દ્વારા અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી અને બોબી દેઓલ જેવા કલાકારોને સફળતા મળી હતી, જે એક ગેંગને ખૂંચતું હતું. અંડરવર્લ્ડ ઈચ્છતું હતું કે રાજીવ રાય મુસ્લિમ એક્ટર્સને જ તક આપે. હકીકતમાં આ હુમલા બાદ ગુલશન કુમારે ચેતી જવાની જરૂર હતી. જોકે અંડરવર્લ્ડના લોકોના બદ ઇરાદા, ક્રૂરતા અને કટ્ટરતાથી ગુલશન કુમાર અજાણ હતા, એટલે જ તેઓ પહેલાંની જેમ જ રહેતા હતા. તેમણે પોતાની સુરક્ષા કે રૂટીનમાં કોઈ જ જાતનો ફેરફાર નહોતો કર્યો. તેમણે પોતાની જાતને જ જોખમમાં મૂકી હતી. આવા સમયે ઓગણીસો સત્તાણુંની પાંચમી ઓગસ્ટે દેશના એક પ્રતિષ્ઠિત અખબારના એક પત્રકારે અબુ સલીમને કોલ કર્યો હતો. પત્રકારે તેને પૂછ્યું કે શું તમે રાજીવ રાય પર હુમલો કરાવ્યો છે?
અબુ સલેમે ઠંડા કલેજે કહ્યું કે તેમને મારી નાખવાનો અમારો કોઈ જ ઈરાદો નહોતો, અમે તો માત્ર ડરાવવા માંગતા હતા. અહીં અબુ સલેમે એક ચોંકાવનારી વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે આવતા અઠવાડિયે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક મોટી હસ્તીને અમે મારી નાખીશું. સાલેમે આ હસ્તીનું નામ નહોતું લીધું. ગુલશન કુમારને તો હકીકતની ખબર હતી, એટલે તેમણે આ વાત બહાર આવી ત્યારે પણ ચેતી જવાની જરૂર હતી. અબુ સાલેમ સાથે વાત કરનારા પત્રકારને ખ્યાલ આવી ગયો હતો કે કંઈક નવાજૂની થવાની જ છે. આ પત્રકાર એક સિનિયર પોલીસ અધિકારીની પાસે પહોંચ્યો હતો. પોલીસને પણ ખ્યાલ આવ્યો કે બોલિવૂડના લોકોને ખતરો છે, એટલે તેમણે બોલિવૂડના લોકોને સિક્યુરિટી આપવાનું નક્કી કર્યું. જોકે આઘાતજનક વાત એ છે કે પોલીસે ગુલશન કુમારને સિક્યુરિટી નહોતી આપી. તેઓ અંડરવર્લ્ડના નિશાના પર હોવાની વાત જાહેર હોવા છતાં પણ તેમની સુરક્ષા પૂરી પાડવામાં નહોતી આવી. આ બાબતની પણ તપાસ કરવાની જરૂર હતી. જે દિવસે પત્રકારે અબુ સલેમને ફોન કર્યો હતો એ જ દિવસે સાલેમે ગુલશન કુમારની સાથે પણ ફોન પર વાત કરી હતી. સાલેમની ગેંગે શરૂઆતમાં દર મહિને પાંચ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી, જોકે આ વખતે દસ કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. મૂળ પ્લાન તો હત્યાનો જ હતો, જોકે અંડરવર્લ્ડે વિચાર્યું કે મારી નાખતા પહેલાં ગુલશન કુમાર પાસેથી જે કંઈ પણ રૂપિયા મળી જાય એ લઈ લેવાના. કહેવાય છે કે સાલેમે હવે ગુલશન કુમારને સીધા જ પૂછી લીધું કે તમે નદીમના સોંગને કેમ પ્રમોટ કરતા નથી? અત્યાર સુધી ગુલશન કુમાર અને અબુ સાલેમ વચ્ચે જે વાતચીત થઈ હતી એમાં ધમકી અને ખંડણીની જ વાત રહેતી હતી. ગુલશન કુમાર માનતા હતા કે ડોન તેમની પાસેથી રૂપિયા પડાવવા માંગે છે. જોકે હવે નદીમનું નામ લેવામાં આવ્યું. કૃષ્ણકુમાર આ વાતચીતના સાક્ષી રહ્યા હતા. સાલેમે ગુલશન કુમારને નદીમના સોંગને પ્રમોટ કરવા કહ્યું હતું. આ વાતચીત બાદ તો ગુલશન કુમારે એલર્ટ થઈ જવાની જરૂર હતી, જોકે તેમણે આ વાતને હળવાશથી લીધી. ચાર દિવસ બાદ સાલેમે વધુ એક વખત ગુલશન કુમારને ફોન કર્યો હતો. તેણે ફરી એ જ ટેપ વગાડી હતી. તેણે દસ કરોડની માંગણી કરી અને નદીમની ફરિયાદ કહી હતી. એ સમયે સાલેમે કહ્યું હતું કે અબ તુમ અંજામ ભુગતને કે લીએ તૈયાર રહો. આ વાતચીતના ત્રણ દિવસ પછી એટલે કે બાર ઓગસ્ટનો એ દિવસ આવ્યો. મંગળવારનો દિવસ હતો, જે ગુલશન કુમાર માટે અમંગળ પુરવાર થવાનો હતો. ગુલશન કુમાર લોખંડવાલા કોમ્પ્લેક્સમાં રહેતા હતા. અંધેરીમાં જીતેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરવા માટે તેઓ પોતાના ઘરેથી નીકળ્યા હતા. સામાન્ય રીતે તેઓ મુંબઈમાં હોય એટલે સવારે દસ વાગ્યાની આસપાસ અને સાંજે છ વાગ્યાની આસપાસ આ મંદિરમાં પૂજા કરવા માટે જતા હતા. એ તેમનું રૂટીન હતું. ધમકીઓના કારણે તેમણે એમાં પણ ફેરફાર કરવાની જરૂર હતી, જોકે તેમણે એમાં કોઈ જાતનો ફેરફાર નહોતો કર્યો. ગુલશન કુમારના ઘરેથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે આ મંદિર હતું. તેઓ લગભગ સવા દસ વાગ્યે આ મંદિરમાં પહોંચ્યા. તેમની સાથે તેમનો ડ્રાઈવર રૂપલાલ પણ હતો. મંદિરમાં તેમણે લગભગ પંદર મિનિટ સુધી પૂજા કરી હતી. મંદિરની ગલીમાં ત્રણ લોકો પગપાળા આવ્યા હતા. તેઓ રાહ જોતા હતા કે ક્યારે ગુલશન કુમાર મંદિરમાંથી બહાર નીકળે. પૂજા કર્યા બાદ ગુલશન કુમાર મંદિરમાંથી બહાર આવ્યા. તેઓ પોતાની કાર તરફ જઈ રહ્યા હતા, એવામાં એક હુમલાખોર તેમની નજીક આવ્યો. હુમલાખોરે તેમને કહ્યું કે મંદિરમાં પૂજાપાઠ થઈ ગયા.
હવે બાકીના પૂજાપાઠ ઉપર જઈને કરજો. એમ કહીને આ હુમલાખોરે સૌથી પહેલા ગુલશન કુમારના માથામાં ગોળી મારી. આમ છતાં ગુલશન કુમાર જીવ બચાવવા ત્યાંથી થોડેક દૂર સુધી ભાગ્યા. કે પછી તો ત્રણેય હુમલાખોરે ગુલશન કુમાર પર ગોળીઓ વરસાવી. એવામાં રૂપલાલ તેમને બચાવવા માટે આગળ આવ્યો. જોકે એક હુમલાખોરે તેને પણ પગમાં ગોળી મારી. એ પછી આ ત્રણેય હુમલાખોરે હવામાં ફાયરિંગ કરી ત્યાં રહેલા લોકોને ડરાવ્યા. પાસે એક ટેક્સી ઊભી હોય છે, તેઓ એ ટેક્સી પાસે જાય છે. તેમના હાથમાં હથિયારો જોઈને ટેક્સી ડ્રાઈવર તેમને ડરના માર્યા ટેક્સીમાં બેસવા દે છે. એ પછી આ લોકો ભાગી જાય છે. ગુલશન કુમારને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જો કે તેમને ત્યાં મૃત જાહેર કરવામાં આવ્યા. અઢાર ગોળી મારવામાં આવી હતી, એટલે બચવાનો કોઈ ચાન્સ જ નહોતો. ગુલશન કુમારની હત્યા બાદ નદીમની વિરુદ્ધ આરોપ ઘડવામાં આવ્યો હતો. આ હત્યાકાંડ બાદ ગુલશન કુમારનો ભાઈ કૃષ્ણકુમાર પણ ગાયબ થઈ ગયો હતો. ગુલશન કુમારના કેસમાં શું કાર્યવાહી કરવામાં આવી હતી એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ગુલશન કુમારની હત્યાથી પાઠ ભણવા મળે છે કે ઇસ્લામિક કટ્ટરવાદીઓને સનાતન સંસ્કૃતિથી ખૂબ જ નફરત છે. ગુલશન કુમાર ભજનોથી ભક્તિભાવ ફેલાવી રહ્યા હતા, એનાથી કટ્ટરવાદીઓ ડરી ગયા હતા, એટલે જ તેમની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કરવામાં આવી હતી ત્યારે અબુ સલેમ દુબઈથી એક હુમલાખોરની સાથે ફોન પર કનેક્ટ હતો. તે ગુલશન કુમારની ચીસો સાંભળવા માંગતો હતો. ગુલશન કુમારના મોતના સમાચાર ફેલાતા જ આખો દેશ સ્તબ્ધ થઈ ગયો હતો. સ્વાભાવિક રીતે મુંબઈ પોલીસ પર પ્રેશર અનુભવવા લાગી હતી. બે અઠવાડિયા સુધી તપાસ કરવામાં આવી. અઢારથી ઓગણીસ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. હિસ્ટ્રી શીટર્સ, શાર્પ શૂટર્સ તેમજ ડી કંપની માટે કામ કરનાર લોકોને પકડવામાં આવ્યા. આવા લોકોમાં દાઉદ મર્ચન્ટ પણ સામેલ હતો. ગુલશન કુમારને સૌથી પહેલા ગોળી દાઉદે જ મારી હતી, જેના પછી અબ્દુલ રાશિદ પણ પકડાયો, જેના પછી તરત જ ત્રીજો શૂટર પણ પકડાઈ ગયો હતો. આ ત્રણેયની પૂછપરછ કરવામાં આવી. પોલીસ અધિકારીઓ સૌથી પહેલા જાણવા આતુર હતા કે આખું કાવતરું કેવી રીતે ઘડવામાં આવ્યું હતું. ત્રણેય હુમલાખોરે વિગતે વાત કરી હતી. દુબઈમાં અનીસ ઇબ્રાહિમની ઓફિસમાં મર્ડરનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ મિટિંગમાં અબુ સાલેમ સહિત અંડરવર્લ્ડના લોકો સામેલ હતા. તેઓ એક જ વાત કહેતા હતા કે ગુલશન કુમાર નદીમને પ્રમોટ કરતો નથી, એ ચલાવી ન લેવાય. આ ત્રણેય હુમલાખોરે ચોંકાવનારી વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે મર્ડર કર્યા બાદ રમેશ તોરાનીએ તેમને પચીસ લાખ રૂપિયા આપ્યા હતા. રમેશ તોરાની મ્યુઝિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું જાણીતું નામ છે. સલમાન ખાન સહિત બોલિવૂડના અનેક કલાકારોની ફિલ્મોને તેમણે પ્રોડ્યુસ કરી હતી.
આ ખુલાસાથી જ ખ્યાલ આવી ગયો હતો કે અંડરવર્લ્ડ, નદીમ અને મ્યુઝિક ઇન્ડસ્ટ્રીના કેટલાક લોકો ગુલશન કુમારની હત્યાના કાવતરામાં સીધી રીતે સામેલ હતા. મુંબઈ પોલીસની પાસે તો આવી વિગતો આવી ગઈ હતી. જોકે લોકો જાણવા માંગતા હતા કે સાધુ જેવા ગુલશન કુમારની કોણે હત્યા કરી હતી. એટલે મુંબઈ પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી. મુંબઈ પોલીસના અધિકારીઓએ ઘટસ્ફોટ કર્યો કે નદીમે જ ગુલશન કુમારની સોપારી અંડરવર્લ્ડ ડોનને આપી હતી, જેની કરિયર ગુલશન કુમારે બનાવી હતી. પોલીસે એવો પણ ઘટસ્ફોટ કર્યો કે બોલિવૂડની હસ્તીઓની વચ્ચે જ હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. બધાને એની ખબર હતી. અબુ સાલેમ ગેંગનું કામ હોવાનું પોલીસે કહ્યું હતું. નદીમનું નામ બહાર આવ્યું એટલે તે લંડનમાં જતો રહ્યો. મુંબઈમાં પોલીસે બોલિવૂડના અનેક કલાકારોની પૂછપરછ કરી હતી, જેમાં શાહરૂખ ખાન, સલમાન ખાન અને સંજય દત્ત પણ સામેલ હતા. બધાએ પોલીસને એમ જ કહ્યું હતું કે આ પાર્ટી કોણે યોજી હતી એની અમને નહોતી ખબર. તેમણે એમ પણ કહ્યું હતું કે અમને નહોતી ખબર કે અંડરવર્લ્ડના લોકો પણ પાર્ટીમાં આવ્યા હતા. દુબઈમાં એ સમયે આવી પાર્ટીઓ નોર્મલ હતી. બોલિવૂડના કલાકારો દુબઈની પાર્ટીઓમાં જતા હતા અને એ પાર્ટીઓમાં દાઉદ ઇબ્રાહિમ સહિત અંડરવર્લ્ડના લોકો પણ આવતા હતા. આ કેસ મુંબઈ હાઈકોર્ટમાં ચાલ્યો હતો. દાઉદ મર્ચન્ટને મુખ્ય આરોપી બનાવવામાં આવ્યો હતો. રમેશ તોરાનીએ હત્યારાઓને રૂપિયા આપ્યા હોવાનો આરોપ હતો. જોકે તેમની વિરુદ્ધ પોલીસને કોઈ ખાસ પુરાવો નહોતો મળ્યો, જેના કારણે તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. નદીમ પણ દેશની બહાર હતા. તે અત્યારે પણ લંડનમાં રહે છે અને વારંવાર દુબઈ પર જાય છે. નદીમને ભારતમાં લાવવા માટે ખૂબ જ પ્રયત્નો કરવામાં આવ્યા, જોકે એમાં સફળતા મળી નથી. જોકે બાદમાં નદીમે બ્રિટિશ સિટીઝનશીપ મેળવી લીધી. આ સમગ્ર કેસમાં અબુ સાલેમ પણ એક વિલન છે. તેણે જ ગુલશન કુમારને ધમકી આપી હતી. ચાર્જશીટમાં તેનું નામ છે. જોકે ગુલશન કુમારના કેસમાં તેની વિરુદ્ધ કાયદાકીય કરવામાં આવી નથી. એનું કારણ એ છે કે બે હજાર પાંચમાં પોર્ટુગલમાંથી અબુ સાલેમને ભારતમાં લાવવામાં આવ્યો ત્યારે કેટલીક ચોખવટ કરવામાં આવી હતી. એટલે કે પોર્ટુગલ અને ભારતની વચ્ચે વાતચીત થઈ, જેમાં નક્કી કરવામાં આવ્યું કે અબુ સાલેમની વિરુદ્ધ કયા કયા કેસીસ ચાલશે, જેમાં ગુલશન કુમારના કેસનો કોઈ ઉલ્લેખ જ નહોતો. આ સમગ્ર કેસમાં મુખ્ય માસ્ટરમાઇન્ડ નદીમ અને અબુ સાલેમને જ સજા મળી નથી. ભાડૂતી હત્યારાઓને પણ સજા કરવામાં આવી છે. દરમિયાનમાં અનેક રિપોર્ટ્સ આવ્યા કે લંડનમાં દાઉદ ઇબ્રાહિમે જ નદીમને પ્રોટેક્શન આપ્યું હતું. નદીમની ઉપર દાઉદનો હાથ હોવાનું પણ પુરવાર થયું હતું. ગુલશન કુમારના ભાઈ કૃષ્ણકુમારની વાત કરીએ તો તે એક સફળ એક્ટર હતો. તેણે અનેક સફળ ફિલ્મો આપી હતી. જો કે ગુલશન કુમારના મોતથી તે હચમચી ગયો હતો. ગુલશનની હત્યા બાદ તેણે બોલિવૂડ સ્ટાર બનવાનું સપનું છોડી દીધું હતું. તેણે પોતાના ભાઈના બાળકોની જવાબદારી સ્વીકારી. એ પછી તે એક્ટિંગની દુનિયાથી દૂર રહ્યો હતો. આખરે તે મુંબઈની ચકાચોંધવાળી દુનિયામાંથી ગાયબ થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાથી કેટલીક બાબતો સ્પષ્ટ થાય છે, જેમ કે ઓગણીસો નેવુંના દશકમાં બોલિવૂડ અંડરવર્લ્ડની પકડમાં હતો. ડોન ઈચ્છે એ વ્યક્તિને ફિલ્મોમાં કામ અપાવતો હતો. એ સમયગાળામાં બોલિવૂડના અનેક પ્રોડ્યુસર્સ અને ડિરેક્ટર્સ પર તેમની ફિલ્મોમાં નદીમ જેવા અંડરવર્લ્ડની સાથે કનેક્ટેડ લોકોને તક આપવા માટે ખૂબ જ દબાણ હતું. ફિલ્મી દુનિયામાં આવી ચર્ચાઓ થતી રહી છે.
દાઉદ ઇબ્રાહિમની સાથે પાર્ટીઓમાં અનેક બોલિવૂડ એક્ટર્સ જોવા મળ્યા છે. બોલિવૂડ અંડરવર્લ્ડના ઇશારે નાચતો હતો. આજની જ વાત કરીએ તો આજે પરિસ્થિતિ અલગ છે. અત્યારે બોલિવૂડમાં અર્બન નક્સલ્સનો દબદબો છે. આ અર્બન નક્સલ્સ દેશના દુશ્મનોને સાથ આપે છે, રાષ્ટ્ર વિરોધીઓનો એજન્ડા પાર પાડે છે. એટલા માટે જ બોલિવૂડના અત્યારના અનેક સ્ટાર્સ ધરણા પર પર પણ જઈને બેસે છે. સરકાર દેશના હિતમાં કોઈ નિર્ણય કરે ત્યારે ફિલ્મી કલાકારો ડીપ સ્ટેટનો હાથો બની જાય છે અને સૂત્રોચ્ચારો કરવા લાગે છે. ચોક્કસ જ સ્ક્રિપ્ટ બીજા કોઈની હોય છે. આ ફિલ્મી કલાકારો તો દેશ વિરોધી તાકાતોએ આપેલી સ્ક્રિપ્ટ જ બોલી રહ્યા હોય છે. બોલિવૂડ અને દેશ વિરોધી તાકાતો વચ્ચેના આવા નેક્સસને તોડી નાખવાની જરૂર છે. જનતાને પણ ખબર પડવી જરૂરી છે કે તેઓ જેમને નાયક માને છે, હકીકતમાં તેઓ નાયક છે કે પછી ખલનાયક. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.